ધોરણ નવ થી બારની પ્રથમ પરીક્ષા તારીખ અગિયાર નવ બે હજાર પચીસથી તારીખ વીસ નવ બે હજાર પચીસ દરમિયાન યોજાનાર હતી, જે અન્વયે અત્રેની કચેરી દ્વારા તારીખ ચોવીસ સાત બે હજાર પચીસના રોજ રજૂ કરવામાં આવેલ સિંગલ ફાઇલ પર સરકારશ્રીની મંજૂરી મળેલ છે. જે અન્વયે ધોરણ નવ થી બારની પ્રથમ પરીક્ષા તારીખ અગિયાર નવ બે હજાર પચીસથી તારીખ વીસ નવ બે હજાર પચીસ દરમિયાન યોજાનાર હતી, તેમજ તેમાં જૂન માસથી ઓગસ્ટ માસ સુધીનો અભ્યાસક્રમ લેવાનો થતો હતો. તેને બદલે હવેથી ધોરણ નવ થી બારની પ્રથમ પરીક્ષા તારીખ ત્રણ દસ બે હજાર પચીસથી તારીખ તેર દસ બે હજાર પચીસ દરમિયાન લેવાની રહેશે, તેમજ આ પરીક્ષા માટે જૂન માસથી સપ્ટેમ્બર માસ સુધીનો અભ્યાસક્રમ રહેશે.
આવી જ માહિતી માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરો Education Nonstop અને બેલ આઇકોન ઓલ કરો, જેથી નવા વિડીયોની માહિતી સૌપ્રથમ તમને મળે.